કેમ છો તમે બધા? મજામાં ને મજામાં. તો ફરી સ્વાગત છે તમારું બધાને એક મારા બાંગાજા વિડીયોની અંદર. તો આજે આપણે જવાનું છે હનુમાન દાદાના ઘઉં ઉઘરાવા. જો હનુમાન જયંતિ આવે છે તો આપણે સનેડો લઈ લીધો છે અને જો એમ ભાઈ સનેડો લઈને હાલતા થઈ ગયા અને લારી આમાં ઘઉં ઉઘરાવાના છે. તો vlogમાં બને રહીજો, મજા બહુ આવવાની છે મિત્રો. ઉઘરાવાનું કામકાજ ચાલુ છે ને જો આપણે દીપકભાઈ, આ નિલેશભાઈ જો પણ એક સનેડો પીડ્યો. આ જો.
હેલો ગાઈસ, આજે આવી ગયા છે હનુમાન જયંતિને ઘઉં ઉઘરા.
હા.
अच्छा, हमको सिखा रिया है।
તો જો હાથમાં છે ઠેલ્યું ને લઈને થઈ ગયા છે હાલતા. જો અહીંયા કણે ઘઉં ઉઘરાવે છે અને પાછળ એક સનેડો છે. એક લારી ભરી નાખી આવી અને અત્યારે બીજી લારી ભરાય છે. અને હવે અને દાનવીર ગામ છે એટલે હવે ઘણા ઘણા ઘઉં ઉઘરાઈ ગયા, હવે થોડાક જ બાકી.
ગામ બહુ દેવા વાળું છે, દાનવીર છે અમારા ગામ. ગામ છે, હાથીનો પગ છે.
ગામ છે તો હાથીનો પગ છે.
અમારે ઉપાધિ કાંઈ છે અને હનુમાન જયંતિ આવે છે.
અને જો આને સલાહ દેતા બહુ આવડે છે.
મને સલાહ દેતા.
ઉતારી લીધી. લારી ભરી છે એટલી અને એક એક લારી આપણે નાખી થયા છે. અને જો આ કામ ચાલુ જ છે. જો આ બધા ઘઉં ઉઘરાવા વાળા જ છે. યા જો આ ઘઉં ઉઘરાવા વાળા છે. જો એક ભાઈબંધ અહીં બેઠો છે અને જો આ મારે ઊભા જો બાસકા લઈ લઈને લારીમાં ઠલવવાના છે મિત્રો. તો vlogમાં બન્યા રહેજો. ઘઉં ઠલવવાનું કામકાજ ચાલુ છે મિત્રો. આટલી લારી ભરાણી છે અત્યારે અને હનુમાનદાના ઓટો મૂકી દીધા છે. અને અત્યારે જો જરાક ગાની સેવા કરવા આવી ગયા. જો આ ગા મારે છે અને આ ગાને થોડીક સેવા કરવાની, પાણી પાવાનું છે, એવું બધું છે મિત્રો. ઘઉં ઉઘરાવી નાખ્યા છે. જો ઘઉં કાંક એટલા થયા છે મિત્રો. અને હવે આને છે ને ઘઉં ઉપણવાના છે આ કણે. અને જો આ સાણો પડ્યો, સાણો હોરા કાઢવાના છે, ઉપણવાના છે. અને હવે હોજ કરવાના છે ઘઉં હારા. જો અહીંયા કામકાજ ચાલુ જ છે બધું. ઘઉં બધા ઉઘરાવી નાખ્યા અને ઠલવી નાખ્યા. અને જો સનેડો લઈને આવી ગયો અહીંયા સમેટિયા સોચી લેવાની છે એટલે તો હાલો સોચી ભરી લેવી લારામાં અને નીકળી જવી મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો. તો સોચી આપણે અત્યારે જોઈ શકો છો લઈ લીધી છે. જો આરે સોચી અને નીકળી ગયા એવી સીધા હનુમાનતા બાજુ. અને એક વાતનો અફસોસ છે મિત્રો, સોચી તો આપણે લારી કરતા મોટી છે, બારી રે. ફાઇનલી મિત્રો અત્યારે સોચી થાને ઘડે સોચી અત્યારે ઉતારી નાખી છે અને મૂકી દીધી છે. અને અત્યારે જો આપણે બનાવી છે સા, હું અને મિત્ર આ છે અમારો કલાકાર. બસ કાંઈ વાંધો નહીં. જો આ સા બનાવી છે આપણે મિત્રો. જો અહીંથી ઘઉં હારી નાખ્યા છે, હજુ બે ત્રણ બકડિયા જેવું છે, એ માલકા નાખી દેવાના છે. અને ઘઉં હોય પણ નાખ્યા. જો અહીં ઠેલ્યું પડે પડે. અને આ જો અત્યારે કલર કામ ચાલુ છે, આપણે અત્યારે કલર કરવી છે મિત્રો, જોઈ શકો છો.
હે, અમને તો ખબર નથી તમે કલર કામ કરો છો. હે, સારું તે કીધું, અમને નથી ખબર.
જાવ રમો.
એ એ બુસ્ટર, શું બેઠો હો કામ કરીને? કાંઈ નહીં કરું. ફાઇનલી મિત્રો, બધું કામકાજ કરી નાખ્યું છે અને અત્યારે ગયા હતા ઘરે બધા વાળું પાણી કરવા અને હું વાળું પાણી કરીને વીયો છું. જો આ એક ભાઈબંધ બેઠો છે, એક આ બેઠો છે અને બીજા બધા જો ગયા છે. અને જો આમાં બીજા હજુ કલર કરવાનું બાકી છે ને, એ હમણાં આપણે કલર કરવાનો છે. અને જો એમાં કલર આપણે કર્યો હતો ને, આમ જો દિશા.
શાબાશ બેટા.
તો મિત્રો, હવે વ્લોગને અહીંયા એન્ડ કરી નાખ્યું છે અને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. Bye bye, Tata.